ધાનેરા ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા અને રિવાજ પ્રમાણે હોલિકાના પૂજન સાથે પ્રગટાવવામાં આવી. ધાનેરા શહેરમાં વર્ષોથી પરંપરા મુજબ હનુમાન ચોકમાં વિધિવત રીતે હોળી પ્રગટાવવામાં આવી હતી. ધાનેરા શહેરમાં અંબાજી મંદિર ખાતે હિન્દુ સનાતન ધર્મના નેજા હેઠળ ધાનેરા શહેરના વિવિધ સમાજના આગેવાનો અને ભક્તો ભેગા થાય છે અને મુહૂર્ત પ્રમાણે હાથમાં ધજા લઈ ઢોલના રણકાર સાથે હનુમાન ચોક તરફ આગળ વધે છે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે નગરપાલિકા કચેરીની સામે ભૂમિપૂજન કર્યા બાદ હોલિકાને તૈયાર કરવામાં આવે છે, જેમાં સૌથી વિશેષ હોય છે હોલિકાની વચ્ચે આવેલી ધજા. જ્યારે હોલિકાનું પૂજન કર્યા બાદ હોલિકાને પ્રજ્વલિત કરવામાં આવે છે, એ સમયે આગળની જ્વાળા વચ્ચે ધજા કઈ દિશામાં પડે છે તેના પરથી આગામી વર્ષનો વર્તારો જોવામાં આવે છે અને ભારે ઉત્સાહ સાથે ધજા જોતા આ વખતે ધજા પૂર્વ ઈશાન દિશામાં પડતી હોવાથી વરસાદ અને ખેતી માટે વર્ષ સારું જાય તેવું અનુમાન લગાવવામાં આવ્યું હતું. હોલિકાના દર્શન માટે નાના બાળકો સહિત વડીલ આગેવાનોએ સુખ શાંતિ રહે અને સૌનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના સાથે હોળી પર્વની ઉજવણી કરી હતી.